કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ રાખવામાં મદદ કરે છે. આ સંદર્ભમાં આજે હું મારા શરીરના હાડકાંનો આભાર માનું છું. હું મારા શરીરના હાડકાંનો આભારી છું, કારણ કે મારા હાડકાં મારા શરીરને મજબૂત પાયો આપે છે, જેથી હું ઊભો રહી શકું, ચાલી શકું અને દોડી શકું છું. તો મારા હાડકાં, તારો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. હું મારા શરીરના હાડકાંનો આભારી છું, કારણ કે મારી ખોપરી મારા મગજનું રક્ષણ કરે છે, મારી પાંસળીઓ મારા હૃદય અને ફેફસાનું રક્ષણ કરે છે. તો મારા હાડકાં, તારો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. હું મારા શરીરના હાડકાંનો આભારી છું, કારણ કે મારા હાડકાં કઠણ હોવા છતાં સાંધા અને સ્નાયુઓની મદદથી તે મુલાયમ છે, જેના કારણે હું દરેક દિશામાં વળી અને ઝૂકી શકું છું. તો મારા હાડકાં, તારો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. હું મારા શરીરના હાડકાંનો આભારી છું, કારણ કે મારા હાડકાં મારા સ્નાયુઓને ટેકો આપે છે અને મને શક્તિ આપે છે, જેથી હું ભારે વસ્તુઓ ઉપાડી શકું છું અને રોજિંદા કાર્યો કરી શકું છું. તો મારા હાડકાં, તારો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. હું મારા શરીરના હાડકાંનો આભારી છું, કારણ કે મારા અસ્થિમજ્જા નવા રક્તકણો ઉત્પન્ન કરે છે, જે મારા શરીરને સ્વસ્થ અને ઉર્જાવાન રાખે છે. તો મારા હાડકાં, તારો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. હું મારા શરીરના હાડકાંનો આભારી છું, કારણ કે મારા હાડકાં કેલ્શિયમ અને અન્ય ખનિજોનો સંગ્રહ કરીને મારા શરીરની જરૂરિયાતો પૂરી કરે છે. તો મારા હાડકાં, તારો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. હું મારા શરીરના હાડકાંનો આભારી છું, કારણ કે કોઈ પણ ઈજા કે ફ્રેક્ચર હોવા છતાં મારા હાડકાં પોતાને સાજા કરવાની ક્ષમતા ધરાવે છે. આ મારા માટે કોઈ ચમત્કારથી ઓછું નથી. તો મારા હાડકાં, તારો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. હું મારા શરીરના હાડકાંનો આભારી છું, કારણ કે મારા હાડકાં મારા શરીરની રચનાને સુંદર આકાર આપે છે, જે મને આત્મવિશ્વાસથી મારી જાતને જોવાની મંજૂરી આપે છે. તો મારા હાડકાં, તારો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર.
હું મારા શરીરના હાડકાંનો આભારી છું, કારણ કે તેઓ મારા બાળપણથી વૃદ્ધાવસ્થા સુધી મારી સાથે રહે છે, મારા જીવનની સફર દરમિયાન મને મદદ કરે છે. તો મારા હાડકાં, તારો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. હું મારા શરીરના હાડકાંનો આભારી છું, કારણ કે મારા હાડકાં હળવા છતાં મજબૂત છે, જે કુદરતની એક અદ્ભુત રચના છે. તો મારા હાડકાં, તારો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આ રીતે આપણા શરીરના હાડકાં પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીને આપણે આપણા સ્વાસ્થ્ય અને જીવન પ્રત્યે સકારાત્મકતા વધારી શકીએ છીએ.